આજે દેશમાં દિવસભર છવાયો પેપર લીકનો મુદ્દો ચાલીસ વર્ષ જૂની અમદાવાદની કંપની ઉત્તર પ્રદેશ કરી બ્લેક લિસ્ટ ઉત્તર પ્રદેશમાં પોલીસ કોન્સ્ટેબલની લેવાયેલી પરીક્ષા મામલે યુપી સરકારની મોટી કાર્યવાહી નીટ પરીક્ષા મામલે બિહારના રાજકારણમાં ગરમાવો પરીક્ષામાં ગેરરીતિના તાર બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી સાથે જોડાયેલા હોવાનો દાવો આરોપીઓએ આરજેડી નેતા તેજસ્વી યાદવના પર્સનલ સેક્રેટરી સાથે સંપર્કમાં હોવાનો નાયબ મુખ્યમંત્રી વિજયસિંહનો આક્ષેપ નીટ વિવાદ મામલે વાર પલટવારનો દોર એનટીએની ભૂમિકા મામલે કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ તો આરજેડી સાથે સંકળાયેલા તારથી વિપક્ષ ધ્યાન ભટકાવવા માંગતું હોવાનો ભાજપનો પલટવાર કાઉન્સિલિંગ પ્રક્રિયા યથાવત રાખવાનો સુપ્રીમ કોર્ટનો આદેશ रद्द थे यूजीसी नेट परीक्षा मामले सीबीआई करते तपास टूंक समय में परीक्षा की तारीख जाहिर केन्द्र सरकार कहू प्रतिष्ठा जोखमाता विद्यार्थी हित साथ नहीं थाय कोई समाधान देश सहित विश्व स्थलों आंतरराष्ट्रीय योग दिवस की प्रधानमंत्री नरेन्द्र मोदी श्रीनगर डल लेक खाते कार्यक्रम में लैसे भाग મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના નાડાબેટ ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમમાં રહેશે ભાગ કેન્દ્રીય ગૃહમંત્રી અમદાવાદના કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત દેશમાં ક્યાંક ગરમીનો પ્રકોપ તો ક્યાંક પૂર્ણ સ્થિતિ પંજાબ હિમાચલ પ્રદેશ અને દિલ્હીમાં લુથી લોકો ત્રાહીમામ દિલ્હીમાં પાંત્રીસ ડિગ્રી લધુત્તમ તાપમાનની સાથે બુધવારની રાત છેલ્લા બાર વર્ષોમાં સૌથી ગરમ રાત તો પશ્ચિમ ભારતમાં મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસું વધુ આગળ દક્ષિણ ગુજરાતના તમામ તાલુકાઓમાં મેઘ સવારીનું આગમન વલસાડના કપરાડામાં સૌથી વધુ દોઢ ઇંચ વરસાદ આજે દમણ દાદરા નગર હવેલી અને વલસાડમાં ભારે વરસાદની સંભાવના માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચના તો આવતીકાલે સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન સુરતની એક સરકારી શાળા શિક્ષણ અને ગુણવત્તા મામલે ખાનગી શાળાને આપી રહી છે ટક્કર સરળ ભાષામાં શિક્ષણ સારા સંસ્કારોના સિંચન સાથે શ્રેષ્ઠ નાગરિક બનાવવા માટે કરી રહી છે ભગીરથ પ્રયાસ એડમિશન માટે ત્રણસોથી વધુ બાળકો જોઈ રહ્યા છે રાહ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સુપર એઇટ મુકાબલામાં આજે ભારત અને અફઘાનિસ્તાન આમને સામને બંને ટીમ વચ્ચે છેલ્લી મેચમાં બે સુપર ઓવર મેચ રમાઈ હતી આવતીકાલે વહેલી સવારે અન્ય મેચમાં ઓસ્ટ્રેલિયા બાંગ્લાદેશ ટકરાશે